gujarat ની એક જાણીતી ગોપાલ કંપનીના સીલબંધ નમકીન પેકેટમાંથી મરેલો ઉંદર નીકળી આવતા હડકંપ મચી ગયો છે. બાળકી આરામથી નમકીન ખાતી હતી, આ દરમિયાન અંદરથી મરેલો ઉંદેડો નીકળ્યો. એવું કહેવાય છે કે બાળકીના પેકેટનું નમકીન ખાવાનું ભારે પડી ગયું, કારણ કે હવે તેને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે. આ ઘટના gujaratના હિંમતનગર તાલુકો પ્રેમપુર ગામની છે. ગોપાલ ગાંઠિયાના પેકેટમાંથી મરેલા ઉંદરની ઘટના સામે આવી હતી. બાળકીના પિતાના જણાવ્યા મુજબ તેની પત્ની તેની પુત્રીને એક જાણીતી કંપનીના નમકીનનું પેકેટ ખવડાવી રહી હતી. બાળકીને અચાનક ઝાડા ઉલટી થવા લાગ્યા. તપાસ કરવામાં આવતા પેકેટમાંથી મરેલો ઉંદેડો નીકળ્યો. બાળકી બીમાર પડી ગઈ. તેને સારવાર માટે દાવડ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. પરિવારે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટને બેદરકારી બદલ કંપનીના વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગણી કરી છે. જો કે આ ઘટના પહેલીવાર નથી આવી. આ ઘટના ભૂતકાળમાં પણ કેટલી વાર બની ગઈ છે. લોકોને ફૂડ પેકેટ ખાતા પહેલા પણ ધ્યાન રાખવા જેવું છે.
ગોપાલની અંદર જે ગોપાલના ગાંઠિયાની પડીકાની અંદર ગોપાલ નમકીન નાયલોન ગાંઠિયાની અંદર મરેલ ઉંદર તળાઈ ગયો છે અંદર, ફ્રાય અંદર, તો પણ આ કંપનીને કોઈ ખ્યાલ નથી આવતો કે અંદર ફ્રાય થઈ ગયું છે. તો આ કંપની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. મારી બાળકીએ, મારી બાળ દોઢ વર્ષની બાળકી છે, તો એને ગાંઠિયા ખાધા બાદ તો ગાંઠિયા ખાધા બાદ.
Bureau report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.